નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અરવલ્લીના ગ્રામ્ય પંથકોમાં તીડનો આતંક વધ્યો છે. તીડનું આક્રમણ વધતા ગામજનો હેરાન થઈ ગયા છે. તો તીડ ફક્ત ખેતરોમાં નહીં પરંતુ લોકોના ઘર સુધી પહોંચી ગયા છે. વધતી તીડના આતંક વચ્ચે ધરતીપુત્રોનો સહારો સરકાર સિવાય કોઈ નથી રહ્યો. ત્યારે બીજી બાજુ ખેડૂતોનો આક્ષેપ છે કે કોઈ પણ ખેતી અધિકારી ગામમાં જોવા આવ્યા નથી કે કોઈ દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો નથી. તીડ છેલ્લા 2 દિવસથી ખેતરોમાં ફરી રહ્યા છે અને તૈયાર થયેલા પાકને નુકસાન પહોંચાડી રહ્યા છે. અત્યાર સુધી ગુજરાતમાં સૌથી વધુ તીડનો આતંક બનાસકાંઠામાં જોવા મળ્યો છે અને ત્યારબાદ તીડનું ટોળું અરવલ્લીમાં દેખાયું છે. આ તીડ એકલા નહીં પરંતુ ઝુંડમાં દેખાયા હોય છે અને સૌથી વધારે ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળે છે. હાલ વરસાદી સિઝન હોવાથી તીડ દેખાઈ રહ્યા છે. ખેડૂતોએ વરસાદમાં તૈયાર કરેલા પાકને તીડ ખોતરી રહ્યા છે, જેના કારણે ખેતરો સુધી તમામ ખેડૂતોના પાક બગડી ગયા અને ખેડૂતની મહેનત પાણીમાં ગઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો હવે બીજી બાજુ અરવલ્લી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં તીડનો આતંક વર્તાઈ રહ્યો છે. અરવલ્લીના મેઘરજ તાલુકાના જીતપુર, ખાખરિયા, ઈસરી, ખુમાનપુરા સહિતના પંથકમાં તીડનો આતંક જોવા મળી રહ્યો છે. તીડના ઝુંડથી ખેતીના ઊભા પાકને નુકસાનની ભીતિ સવાઈ રહી છે. તો હાલ ગામમાં કોઈ ખેતી અધિકારીઓ આવ્યા ના હોવાની ખેડૂતો વાત કરી રહ્યા છે. જી હા મિત્રો, તો રાજ્યના ખેડૂતો પર એક બાદ એક આફતો આવી રહી છે. તો એવું લાગી રહ્યું છે કે પહેલા ગુજરાતમાં ભારે વરસાદના કારણે કેટલાય ખેડૂતોનો પાક પર પાણી ફરી વળ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.